રાપરમાં લોહાણા સમાજના ઇષ્ટદેવ દરિયાલાલ દાદાની જન્મ જ્યંતિ (ચૈત્રી બીજ)ની ધામધૂમથી ઉજવણી. ચૈત્રી બીજની પૂર્વ સંધ્યાએ અશોક સચદે એન્ડ ગ્રુપ ગાંધીધામના સથવારે મ્યુઝિકલ તંબોલા હાઉઝી કાર્યક્રમનું આયોજન શ્રી જલારામ રઘુવંશી લોહાણા કન્યા છાત્રાલય મધ્યે કરવામાં આવેલું. રાપરમાં લોહાણા મહાજન, લોહાણા યુવક મંડળ તથા લોહાણા મહિલા મંડળ દ્વારા ઇષ્ટદેવ દરિયાલાલ દાદાની આઠસો એકાવનમી જન્મ જ્યંતિ (ચૈત્રી બીજ)ની ધામધૂમથી ઉજવણી કરાઈ હતી. સૌપ્રથમ દરિયાસ્થાન મંદિરથી વાજતે ગાજતે શોભાયાત્રા નીકળી હતી, જે શહેરના મુખ્ય માર્ગો પર ફરી આઢવાડા તળાવ પહોંચી હતી અને ત્યાં પૂજ્ય દરિયાલાલ દાદાની સમૂહ આરતી ઉપસ્થિત લોહાણાના જ્ઞાતિજનો દ્વારા કરવામાં આવેલું. સાંજે દરિયાસ્થાન મંદિરે મહાઆરતીનું આયોજન કરાયું હતું. ત્યારબાદ રાત્રે લોહાણાના જ્ઞાતિજનો તેમજ સારસ્વત બ્રહ્મ સમાજ માટે મહાપ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. શોભાયાત્રા દરમિયાન લોહાણા મહાજન દ્વારા શેરડીનો રસ તથા ઠંડા પાણી, જલારામ ગ્રુપ રાપરના લોહાણા સમાજના ભાઈઓ દ્વારા ડ્રાયફ્રૂટ, લચ્છીની વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. ચૈત્રી બીજની પૂર્વ સંધ્યાએ ગાંધીધામના પ્રખ્યાત અશોકભાઈ સચદે એન્ડ ગ્રુપ દ્વારા મ્યુઝિકલ તંબોલા હાઉઝી કાર્યક્રમનું ભવ્ય આયોજન શ્રી જલારામ રઘુવંશી લોહાણા કન્યા છાત્રાલય મધ્યે કરાયું હતું, જેમાં કેસી ઠક્કર, લખમશીભાઈ પોપટ, શ્યામજીભાઈ સચદે, રતિલાલ પૂજારા, કાંતિલાલ નાથાણી, ચાંદ ભિંડે સહિત આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. છાત્રાલયના પ્રમુખ અંજનાબેન આર ચંદે તથા છાત્રાલયની બાળાઓએ સહયોગ આપ્યો હતો. કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય ઉપસ્થિત આગેવાનોને હસ્તે કરવામાં આવેલું. કાર્યક્રમમાં સ્વાગત પ્રવચન તથા આભાર વિધિ બળવંતભાઈ વી મીરાણી દ્વારા કરવામાં આવેલી હતી. સમગ્ર ભક્તિમય કાર્યક્રમમાં રાપર લોહાણા મહાજન પ્રમુખ શ્રી રાજેશભાઈ રતનશીભાઈ ચંદેની આગેવાનીમાં લોહાણા મહાજનના હોદ્દેદારો રસિકલાલ આદુઆણી, ભોગીલાલ મજીઠિયા, બળવંતભાઈ મીરાણી, પ્રભુલાલ રાજદે, પ્રફુલભાઈ ચંદે, વિનોદભાઈ મજીઠિયા, હસમુખભાઈ રૈયા તથા કારોબારી સદસ્યો, રાપર લોહાણા યુવક મંડળ પ્રમુખ શ્રી મહેશ કાંતિલાલ ચંદે તથા યુવક મંડળ હોદ્દેદારો રાહુલ કારિયા, ભરત ચંદે, ભાવિન મીરાણી, કલ્પેશ રાજદે, ભાવિક ચંદે, વિપુલ મજીઠિયા, હિતેશ મજીઠિયા, વિશાલ મીરાણી, જયદીપ રૈયા અને કારોબારી સમિતિના સભ્યો તેમજ મહિલા મંડળના પ્રમુખ સરસ્વતીબેન હરિલાલ ચંદે, મહિલા મંડળની કારોબારી સભ્યોએ જહેમત ઉઠાવી હતી તેવું રાપરથી લોહાણા મહાજન મહામંત્રી પ્રભુલાલ રાજદેની એક યાદીમાં જણાવે છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.